નેશનલ હેરાલ્ડ કેસમાં ઈડીએ સોનિયા ગાંધી, રાહુલ ગાંધી સહિત કોંગ્રેસના જે નેતા પર ચાર્જશીટ દાખલ કરી છે, ત્યારબાદ gujarat ભારતીય જનતા પાર્ટીના ઉપપ્રમુખ ગોરધન ઝડફિયાએ પલટવાર કરતા કહ્યું છે કે આ બંને નેતાઓ વિક્ટીમ કાર્ડ ખેલવાનું બંધ કરે અને ભારતીય જનતા પાર્ટીએ કોઈ પણ પ્રકારનો કેસ નથી કર્યો, પરંતુ ભૂતકાળમાં જે પ્રકારે તેમના શાસનમાં ઘટના સામે આવી હતી ત્યારબાદ હવે તે જવાબો આપે અને દેશની માફી પણ માંગે અને ફ્રોડ કર્યું છે તે સ્વીકારે પણ ખરી. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. ગુજરાતમાં અત્યારે રાજકારણ છે તે ઉગ્ર છે અને ગુજરાતમાં રાહુલ ગાંધી વારંવાર પ્રવાસ પણ કરી રહ્યા છે, પરંતુ ઈડીએ જે પ્રકારે નેશનલ હેરાલ્ડ કેસમાં ચાર્જશીટ દાખલ કરી છે ત્યારબાદ ભારતીય જનતા પાર્ટીએ કહ્યું છે કે આ બંને નેતા અને કોંગ્રેસના નેતા વિક્ટીમ કાર્ડ ખેલવાનું બંધ કરે અને જે પ્રકારે આ નેશનલ હેરાલ્ડ કેસની ઘટના બની છે તે મામલે તે કોર્ટને જવાબ આપે, કેમ કે તે અત્યારે જામીન પર છે.
એક રાજકીય પક્ષ, એમના નેતા
પ્રેસ કોન્ફરન્સ પ્રેસ કોન્ફરન્સમાં શું ફોલો કરો.
વિક્ટિમ કાર્ડ ખેલીને બચવા માંગે છે, પરંતુ જે રીતે નેશનલ હેરાલ્ડની સ્થાપના થઈ, it is pre independence, અને એનો મોટિવ હતો આઝાદીની લડાઈ. ત્રણ ભાષામાં ચાલતા. નેશનલ હેરાલ્ડની સ્થાપનાથી શરૂ થઈને થયેલો આ ઇતિહાસ ભારતના રાજનૈતિક ઇતિહાસમાં કેવી રીતે મેનિપ્યુલેશન થઈ શકે અને how it can be captured, એનું જીવતો જાગતો ઉદાહરણ નેશનલ હેરાલ્ડ કેસ છે. અને જે વિક્ટિમ કાર્ડની વાત કરે છે, તો આ કેસની શોધની શરૂઆત થઈ હતી ઓગણીસ બે હજાર બારથી. They are on bail. નામદાર સુપ્રીમ કોર્ટે પણ જેને ક્વોશ ન કરી, means it has got the evidential proof. એના આધારે માનનીય સુબ્રમણ્યમ સ્વામીજીના જે ઇન્વેસ્ટિગેશન હતું, એમણે જે કંઈ સબમિટ કર્યું હતું, એના આધારે જુદી જુદી તપાસ એજન્સીઓ દ્વારા પૂછપરછ પણ કરવામાં આવી. માત્ર મુક્તિ હાજર રહેવા માટેથી આપવા આવી હતી, એક્વિટલ નહોતી. અને એ સતત ચાલતા આ ઇન્વેસ્ટિગેશનના આધારે બે હજાર અગિયારમાં જ્યારે નેશનલ હેરાલ્ડને એક નવી જ કંપની યંગ ઇન્ડિયા ઊભી કરી અને જેના મોટા ભાગના શેર માતાજી અને બેટાજી પાસે અબાઉટ સેવન્ટી સિક્સ પર્સન્ટ અને બાકીના ચોવીસ ટકામાં મોતીલાલ વોરા અને બાકી કોંગ્રેસના ઓસ્કાર ફર્નાન્ડિસ. તો ઈરાદો શું હતો? એમની સરકાર આટલા વખત રહીને નેવું કરોડનું દેવું જો નેશનલ હેરાલ્ડ પર હોય તો ત્રણ છાપા હતા, હિન્દી, અંગ્રેજી, ઉર્દુ. પચીસ પચીસ લાખ રૂપિયાની જાહેરાત આપી હોત ને તો પણ આ દેવામાં ના આવે. પણ એમ નહોતું કરવું. બે હજાર આઠમાં બંધ થઈ ગયું. બંધ થવાના કારણો તો જે હોય તે, એમના કર્મચારીઓના પગાર હોય, એમના કઈ ટેક્સેશન હોય, બાકીના લાયબિલિટી થશે. પરંતુ એક પોલિટિકલ પાર્ટી, કોંગ્રેસ પાર્ટી, જેનો વહીવટ કરતા નેશનલ હેરાલ્ડના પણ સીધો વહીવટ કરતા હતા મોતીલાલ વોરા, યંગ ઇન્ડિયાનો પણ એ જ કરતા. એક મોતીલાલ વોરા એમ કે છે કે અમને આપી દો અને બીજા મોતીલાલ વોરા એમ કે છે લઈ લો. આ ઘટના છે. ઘટનાના તથ્યમાં એવું છે કે માત્ર પાંચ લાખ રૂપિયાની યંગ ઇન્ડિયા બને છે, જેનું રજીસ્ટ્રેશન માત્ર પાંચ લાખ રૂપિયાથી થાય, જેના મોટા ભાગના શેર માનની સોનિયા ગાંધીજી, સુપુત્ર શ્રી રાહુલ ગાંધીજી, એમણે શરૂ કરેલી કંપની પચાસ લાખ રૂપિયામાં એ નેશનલ હેરાલ્ડ ખરીદે છે. જો નેશનલ હેરાલ્ડને સાચા અર્થમાં મુક્ત જ કરવું હતું દેવામાંથી નેવું કરોડના, તો એમની પાસે પાંચ છ હજાર કરોડ રૂપિયાની સંપત્તિ હતી, એકાદી વેચી દે, એ પણ થઈ શક્યું હોત, પણ એ ના થયું. કારણ કે જે ઈરાદાથી બની હતી યંગ ઇન્ડિયા, જેવી રીતે રાજીવ ગાંધી ફાઉન્ડેશનથી માંડીને જે બધા ફાઉન્ડેશનો ઊભા કર્યા હતા કોંગ્રેસે પોતાના એડજસ્ટ કરવા માટે, એવું જ એક યંગ ઇન્ડિયાનું સ્થાપના થઈ અને it is so called N G O, non profitable organization. અને નોન પ્રોફિટેબલ ઓર્ગેનાઇઝેશન ચાર પાંચ હજાર કરોડનો પ્રોફિટ પચાસ લાખમાં કરી નાખે તો તો સ્વાભાવિક છે કે પ્રશ્ન ઊભા થાય. અને એ પ્રશ્ન ઊભા થયા છે, એમાં ઇન્વેસ્ટિગેશન થયા છે.
સીબીઆઈ થી માંડીને બધા એમની પાસે જેટલા પણ તથ્યો ઉપલબ્ધ, તપાસ પણ થઈ છે. કોંગ્રેસના રાષ્ટ્રીય અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગેજી પણ હાજર થયેલા છે, જવાબ આપ્યા છે. માનની સોનિયા ગાંધીજીના જવાબો છે, રાહુલ ગાંધીજીના પણ જવાબો છે. આ જવાબો પછી પણ કેસ શા માટે કોશ ના થાય અને બેલ જ મળ્યા? આજની તારીખે બેલ પર છે. જો એ નિર્દોષ હોય, મની લેન્ડરિંગ ના હોય, એની આર્ટિકલનો વાયોલેશન ન થયું હોય ડીલમાં, તો it could have been better acquitted. અને આ આખા કેસના જે આધારના સીબીઆઈ તપાસમાં આવ્યા છે, એ તપાસને આધારે પહેલા તો દસ રૂપિયાના એવા શેર, નવ કરોડ શેર યંગ ઇન્ડિયા ખરીદે છે અને કંપની નવ્વાણું ટકા શેર યંગ ઇન્ડિયા લઈ લે છે. જે યંગ ઇન્ડિયા બે હજાર દસમાં શરૂ થઈ છે, આ અખબાર બંધ પડ્યું છે બે હજાર આઠમાં. આ પણ ક્રોનોલોજી જોવા જેવી છે કે what was the motive of Young India, કે આઠમાં બંધ થયેલી કંપનીને લેવા માટેની આ કોઈ સાજિશ તો નહોતી, એ પણ સવાલ ઊભો થાય છે. અને એમની એક જગ્યાએ તો પ્રોપર્ટી નહોતી, દેશના અન્ય ભાગોમાં કરોડો રૂપિયાની પ્રોપર્ટી છે, દિલ્હી, મુંબઈ, લખનઉ. અને નેવું કરોડ રૂપિયા શેરના રૂપે ટ્રાન્સફર. અને એક બે હજાર એકવીસમાં તપાસ ચાલતી હતી સુબ્રમણ્યમ સ્વામી ક્યારના, આમ તો આ ઉજાગર થઈ હતી બે હજાર અગિયાર બારમાં, ત્યારથી આ ચાલતું હતું. તો એમની સરકાર હતી, they would have already been reported કે ભાઈ અમે આ ખોટું છે. ત્યારે તો અમે નહોતા. અત્યારે અમારા ઉપર જે આરોપ લગાવે છે કે વેન્ડેટા છે, તો શરૂ થઈ તપાસ ત્યારે જ્યારે આ મુદ્દો આવ્યો ત્યારે જે લોકો સાચા હોત તો એમણે ત્યારે કહી દેવું હતું. આ તો ઇન્વેસ્ટિગેશનના ડીલે જેટલું પણ થયું એ અમે નથી કર્યું. કોર્ટ સામે આખું પેન્ડિંગ છે, whether to enter or not, chargesheet કરવું કે કેમ, ચાર્જશીટ એક્સેપ્ટ કરવું કે કેમ, એમાં એમાં પોલિટિકલ પાર્ટી ભારતીય જનતા પાર્ટી ક્યાંય નથી. અને આજે જે રીતે યંગ ઇન્ડિયાએ પચાસ લાખ રૂપિયામાં અંદાજે ચાર પાંચ હજાર કરોડ રૂપિયાની એક કંપની ખરીદી લે. ખરીદનાર પણ વહીવટી સંચાલક શ્રીમાન મોતીલાલ વોરા, આપનાર પણ મોતીલાલ વોરા, દલા તરબડી જેવું. અને આ બંનેને પૂછવામાં આવ્યું હશે શેર સ્ટેક હોલ્ડરને કે લેવાય? તો હા લેવાય. પેલા મેં આ સ્ટેક હોલ્ડર હતા એજીઆઈમાં, તો એને પૂછ્યું હશે આ અપાય? તો કે હા અપાય. આવી રીતે આ આખો ખેલ ઊભો થયો અને એના કારણે આ તો આવતી પચીસ તારીખે આગળની સુનાવણી છે, પણ એની પહેલા એ જે કહી રહ્યા છે કે it is a vendetta, તો it would have been cost. પાંચ હજાર કરોડ રૂપિયાની કંપની પચાસ લાખમાં લઈ લેવી, નેશનલ હેરાલ્ડ બંધ થવું ન જોઈએ, કારણ કે એમની સરકાર હતી. પચીસ પચીસ લાખ રૂપિયા ત્રણેયને દસ વર્ષ આપ્યા હોત ને, અચ્છા આ છાપું બંધ થયું ને જાહેરાતમાં, તો પણ બચી ગયો. પણ નહોતી બચાવી, કારણ કે ધ્યાન પ્રોપર્ટીમાં હતું. આઠમાં બંધ થયેલી ને અગિયાર અગિયારમાં બનેલી કંપની લઈ લે છે. તો યંગ ઇન્ડિયાનું બનાવવાની પાછળનું કારણ શું? અને યંગ ઇન્ડિયાએ એવો કયું ચેરિટી કરી એ તો કહો. યંગ ઇન્ડિયા જો ચેરિટેબલ ઇન્સ્ટિટ્યુશન છે, એનજીઓ છે, તો what is the charity? એક સંસ્થા બનાવીને આવી રીતે જેને સાચા અર્થમાં કહી શકાય કે it is a મિસએપ્રોપ્રિએશન નથી, મિસકન્સેપ્ટ છે. અને મની લોન્ડરિંગ એટલું કેવું એના કરતા it is with the motive to capture the property of A J I. અને એટલે આમાં ઉમેરી દીધા પાછળથી સોમન દુબે, પેલા યંગ ઇન્ડિયામાં ઉમેર્યા આપણા ટેકનોક્રેટ્સ શ્યામ પિત્રોડા વગેરે, પણ ચુમ્મોતેર ટકા એક મા દીકરાની પ્રોપર્ટી. અને જવાબ બધા આપી આવ્યા છે. કોંગ્રેસ એમ કે છે કોઈ એનજીઓને લોન આપવી એ ખોટી વાત નથી, તો લોન આપી તો નેવું કરોડની પ્રોપર્ટી લેવી હતી ને છ હજાર કરોડની શું કામ લો છો? વ્યાજ તમારું બહુ મોટું લાગે છે.
આ આખા પ્રશ્નો ઊભા થયા છે, નામદાર કોર્ટમાં ચાલશે. પણ વિક્ટીમ કાર્ડ ખડે પહેલા એ લોકો આજે માનનીય રાહુલ ગાંધીજી ગુજરાતમાં જ છે બનતા સુધી એક ખુલ્લી કિતાબ આપી દે નામદાર કોર્ટને કે અમે આ ટ્રાન્ઝેક્શન નથી કર્યું, લેનાર પણ અમે નહોતા, દેનાર પણ અમે નહોતા. કારણ કે વહીવટી સંચાલકો પણ એ જ, આપનારા પણ એ જ. અને એને કારણે જે હેતુથી બનેલું હતું National Herald, it was with the holy, એક પવિત્ર હેતુથી બન્યો હતો. અને ત્યારે અંગ્રેજો સામેની આપણી સાડત્રીસ સાડત્રીસમાં લડાઈ પણ ચાલતી હતી. એની અંદર પાંચ હજારથી વધારે એના પ્રાયોજકો હતા જ્યારે શરૂ થયું નેશનલ હેરાલ્ડ. આજે એમાંના બધા ક્યાં? આ ફેમિલી કેમ આવી ગઈ? Where are these people? જે પાંચ હજાર લોકોએ શરૂ કર્યું એ પાંચ હજાર લોકો ક્યાં છે? તો આ બધા સવાલ એમણે આપવાના થશે. અમારે આનો કોઈ જવાબ આપવાનો નથી. જવાબ તો નામદાર કોર્ટ માંગે છે. અમે તો એ જે નેરેટિવ ફેલાવે છે કે it is a vendetta, આ ઈર્ષ્યાથી પ્રેરિત છે, રાજકીય હેતુથી પ્રેરિત છે, એનો અમારે જવાબ આપવાનો છે કે રાજકીય હેતુથી પ્રેરિત નથી તો તમે કોશ કરાવી હોત. આઠમાં બંધ થયેલી કંપની નેવું કરોડ રૂપિયા તમે દાનમાં આપો છો અને પાછા પચાસ લાખમાં ખરીદી લો છો અને બીજું રાઇટ ઓફ કરો છો. તો આ બધા પ્રશ્નો ઊભા થાય છે એક પ્રોપર્ટીને હડપ કરવા માટેની સાજિશ, અને એમાં વિક્ટીમ કાર્ડ ક્યાંય નથી. હજુ પણ એમની પાસે સમય છે, દેશની જનતાને કહી દે કે અમે અમારી આ ફ્રોડ કર્યું છે, અથવા બતાવી દે હિસાબ પ્રમાણે કે અમે આ પચાસ લાખમાં કેવી રીતે ખરીદી, દેનાર કોણ હતા અને લેનાર કોણ હતા, આપનાર પણ એ જ હતા, લેનાર પણ એ જ હતા. એટલે ઘરના ઘરના હિસાબ થયો છે અને આ ઘરનો હિસાબ બહાર આવ્યો છે, અને એટલે આ બધી ઉજાગર થઈ છે વાત. અને ઇન્વેસ્ટિગેશન અત્યાર સુધી ચાલ્યું જ છે. અને સુબ્રમણ્યમ સ્વામીએ જેની શરૂઆત કરી હતી અગિયાર બારમાં, તો ત્યારે એમની સરકાર હતી, ત્યારે એમણે જવાબો આપી દેવા જોઈતા હતા. પૂછપરછ શરૂ થઈ ગઈ હતી એ વખતે, અને નામદાર કોર્ટે એમને રાહત કેટલી આપી કે તમે હાજર નહીં રહો તો ચાલશે, તમારા રિપ્રેઝેન્ટેટિવ કાઉન્સિલ હાજર રહે, you need not to be remain present. આટલું એમનું વિષય હતો. અને બધાના નિવેદન એણે નોંધ્યા જ છે, પાર્ટીના નોંધ્યા છે, એમના સ્ટેક હોલ્ડરના નોંધ્યા છે. તો હવે અમારું એટલું જ કહેવાનું છે કે મહેરબાની કરીને વિક્ટીમ કાર્ડ ના ખેલો. Prove yourself, prove yourself in the honourable court. અને આ આજે પીએમએલએ કોર્ટમાં ચાલે છે, એમનું કહેવાનું છે કે આ એમાં ન ચાલવું જોઈએ, it is not a money laundering. Case દાખલ જ્યારે કોર્ટે કર્યો હશે ને ત્યારે કોર્ટે બધા જ પાસા જોઈને જ નામદાર કોર્ટ દાખલ કરે. કોઈના આક્ષેપોથી કોર્ટ કોગ્નિઝન્સ ન લે. અને એ એમણે જવાબ આપવાના છે. એ જવાબ આપવાને બદલે મેં તો સાંભળ્યું છે કે આંદોલન થશે. એ એમ કે છે અંગ્રેજો સામે એમાં લડ્યા હતા, પણ અંગ્રેજો સામે લડવું એ અલગ વાત હતી, સચ્ચાઈ સામે લડવું એ બીજી વાત છે. એટલે ભારતીય જનતા પાર્ટી જ્યારે જ્યારે પણ શાસનમાં આવી છે તો આ બધા જ પ્રશ્નોને ઉજાગર કરવા માટે, after all it is a trust money, it is a public money. તો સ્વાભાવિક છે કે ઉત્તરદાયિત્વના ભાગરૂપે અમે તો, મારો તો કોઈ રોલ નથી, રોલ નામદાર કોર્ટનો છે અને કોર્ટની ઇન્વેસ્ટિગેશન છે. એમાં ભારતીય જનતા પાર્ટી કે અમારું નેતૃત્વ ક્યાંય છે જ નહીં, પણ અમારા પર આક્ષેપ લાગે છે ને એટલે અમારે પ્રેસ કરવાની છે કે વેન્ડેટા છે, પોલિટિકલ જેને કહેવાય કે રાજકીય દુષ્પ્રેરણા છે, આવા બધા શબ્દો આવે છે, બદ ઈરાદા છે. તો ઈરાદો નેક છે, અમે ક્યાંય છીએ નહીં. અમારા વખતે તપાસ નથી શરૂ થઈ, નામદાર કોર્ટમાં કેસ ચાલે છે, સીબીઆઈ ઇન્વેસ્ટિગેશન કરે છે. સત્ય તમારે આપવાનું છે અને સત્ય હશે તો તમને કઈ નહીં થાય. શું કામ ગભરાવ છો? વિક્ટીમ કાર્ડ શું કામ ખેલો છો? પ્રજાને શું લેવા દેવા? તમે કરેલા કૃત્યો છે, પ્રજાને શું કામ વચ્ચે લાવો છો?
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.